કોંગ્રેસનો ગુજરાતની લોકસભામાં આખરે સંઘર્ષ ઓછો થયો છે. બનાસની બેન ગેનીબેન ઠાકોરે જંગી જીત સાથે કોંગ્રેસને સંન્યાસમાંથી મુક્તિ અપાવી છે. બનાસકાંઠાની બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થયો છે. આ સાથે જ ગુજરાતમાં ક્લીન સ્વીપનું ભાજપનું સપનું રોળાયું છે. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને એકમાત્ર બેઠક પર જીત મળી છે અને આ જીત ગેનીબેન ઠાકોરે અપાવી છે. ગેનીબેને ભાજપનું હેટ્રિકનું સપનું તોડ્યું છે. ગુજરાતમાં બનાસકાંઠામાં કોંગ્રેસે ખાતું ખોલ્યું. કોંગ્રેસના બનાસકાંઠાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર 20,000થી વધુ મત સાથે જીત મેળવી લીધી છે. બનાસકાંઠાની જીત બાદ ગેનીબેન ઠાકોર ભાવુક થઈ ગયા હતા. તેમણે કહ્યું કે બનાસકાંઠાનો મતદારો જનતાનો આભાર માનું છું. જનતાએ અમને જે આશીર્વાદ આપ્યા છે, બનાસકાંઠાના વોટર્સ પોતાનું કામ પૂરું કર્યું. હવે પરિણામ બાદ વિધિવત રીતે ફરી પ્રેસ કોન્ફરન્સ કરીશ. બનાસની જનતાએ જે મામેરું મેં માંગ્યું હતું તે મામેરું ભર્યું તે બદલ જનતાનો આભાર. અહીંની જનતાએ મને વોટ અને નોટ આપ્યા છે, તેથી હું જીવું છું અને જાગું ત્યાં સુધી બનાસકાંઠાના મતદારોનું ઋણ ઉતારી શકું તેમ નથી. પ્રયત્ન કરીશ કે આ ઋણ ઉતારી શકું. બનાસકાંઠાના બેઠક પરથી આ વખતે કોંગ્રેસે મજબૂત ઉમેદવાર ગેનીબેન ઠાકોરને મેદાનમાં ઉતાર્યા હતા, જ્યારે ભાજપે રેખાબેન ચૌધરીને ટિકિટ આપી હતી. રેખાબેન એ શિક્ષિત મહિલા ઉમેદવાર હોવા ઉપરાંત બનાસ ડેરીના આદ્ય સ્થાપક સ્વ ગલબાભાઈ પટેલના પૌત્રી પણ છે. જોકે ગેનીબેન પણ સામે મજબૂત મહિલા નેતા હતા. એક ફાયર બ્રાન્ડ નેતા તરીકે તેમની ઇમેજ છે અને 2017થી વાવ વિધાનસભા બેઠકથી ધારાસભ્ય છે. આ વખતે આ બેઠક માટે બહુ રસાકસી રહી છે તેવી વાતો થઈ હતી. ગેનીબેન ઠાકોર પાસેથી કોંગ્રેસે સારી એવી અપેક્ષા હતી અને ગેનીબેન ઠાકોરે આ અપેક્ષા પર ખરા ઉતર્યા છે. ઉલ્લેખનીય છે કે 2019ની લોકસભાના બેઠકના પરિણામ વિશે વાત કરીએ તો 2019ની લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા બેઠક ભાજપના પરબતભાઈ પટેલે જીતી હતી. આ લોકસભા બેઠક હેઠળ વાવ, થરાદ, ધાનેરા, દાંતા, પાલનપુર, ડીસા, દિયોદર અને વિધાનસભા બેઠકોનો સમાવેશ થાય.